બનાસકાંઠા જિલ્લામાં ભાભર ખડોસણ રેલવેના અંડરબ્રિજના કામમાં હલકું મટીરીયલ વાપરતા દિવાલ ધરાશયી થતા હલકી પ્રકારની કામગીરી આવી મીડિયા સમક્ષ રેલવે તંત્ર તપાસ કરશે ખરા? ભાભર રેલ્વે સ્ટેશન નજીક આવેલા ભાભરથી ખડોસણ જતા રસ્તા ઉપર કરોડના ખર્ચે રેલવે તંત્ર દ્વારા અંડરગ્રાઉન્ડ બ્રિજ બનાવવામાં આવ્યો છે, પરંતુ રેલવે તંત્રના અધિકારીઓ કોન્ટ્રાક્ટર પર રહેમ નજર હેઠળ નબળી કામગીરી થતા પહેલા ચોમાસામાં જ રેલવે બ્રિજમાં પાણી છલોછલ ભરાઈ ગયું છે. વરસાદી પાણીથી રેલવે અંડરગ્રાઉન્ડ બ્રિજના ભાગમાં આવેલ પ્રોટેક્શન દિવાલો કાગળના પત્તાના મહેલની જેમ ધરાશયી થતા ખેતરોમાં રહેલું પાણી અંડરગ્રાઉન્ડ બ્રિજમાં ભરાઈ જતા ભાભર ખડોસણ રસ્તો આઠ દિવસથી બંધ કરવો પડ્યો છે. પ્રોટેક્શન દિવાલ ધરાશયી થયેલ છે તેમજ અન્ય જગ્યાએ પણ તિરાડો પડી જતા અંદાજે બાર કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવેલ અંડરગ્રાઉન્ડ બ્રિજનું કામ હજુ પૂરું થયું નથી. લોકોને અવરજવર માટે રસ્તો ખુલ્લો પણ મુકાયો નથી અને બ્રિજ તૂટવા લાગ્યો. સવાલ એ થાય છે કે શું કામગીરી દરમિયાન રેલવેના અધિકારીઓ કે એન્જિનિયર હાજર નહીં રહે કે પછી સરકારી બાબુઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતથી આવી હલકી ગુણવત્તાવાળી કામગીરી કરવામાં આવેલ હશે? રેલવે તંત્રના ઉચ્ચ અધિકારીઓ દ્વારા આવું હલકું કામ કોન્ટ્રાક્ટર અને જવાબદાર રેલવેના અધિકારી સામે કાર્યવાહી કરવામાં આવે તેવી આ વિસ્તારમાં ખેડૂતોની માંગ ઉઠવા પામી છે. વીસ દિવસ અગાઉ હલકી કામગીરી ગુણવત્તાવાળો બાબતે મીડિયામાં અહેવાલ પ્રસિદ્ધ થયેલ, પરંતુ કોન્ટ્રાક્ટર સામે કોઈ યોગ્ય પગલાં ન લેતા આજે બ્રિજની આ હાલત જોવા મળી રહી છે. અહેવાલ રામજીભાઈ રાયગોર.